टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
માણસોએ સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા કર્યા છે, એટલે જંગલમાં રહેતા પ્રાણીઓને અગવડ પડવા લાગી. તેઓ રસ્તાઓ પર આવવા લાગ્યા. સ્વાભાવિક રીતે જંગલી પ્રાણીઓ શહેરો કે ગામડામાં આવી જાય તો પ્રોબ્લેમ જ થાય. માણસો અને પશુઓની વચ્ચે ઘર્ષણ થાય. આખરે તો માણસો જ જંગલી પ્રાણીઓનો કોળિયો બની જતા હોય છે. અત્યારે માણસો અને પ્રાણી વચ્ચેના ઘર્ષણની એક વાત અમારે તમારી સાથે કરવી છે. વાત એક હાથીની છે. દસ વર્ષનો એક હાથી તેના ઘરેથી ગાયબ થઈ ગયો, જેના પછી ત્રણ રાજ્યો તેને શોધવા લાગ્યા. એક જમ્બો મિશન શરૂ કરવામાં આવ્યું. ગોવા, કર્ણાટક અને મહારાષ્ટ્ર આ મિશનમાં જોડાયા. આ હાથીનું નામ છે ઓમકાર. ઓમકાર અત્યાર સુધી તેના ઝુંડની સાથે જ રહેતો હતો. આ વર્ષની શરૂઆતમાં તે મહારાષ્ટ્રના સિંધુદુર્ગ જિલ્લામાં તેના ઝુંડની સાથે ચરી રહ્યો હતો. તેનું ધ્યાન ચરવામાં હતું. એવામાં તેના ઝુંડના સભ્યોથી તે વિખૂટી પડી ગયો. પચીસ કિલોમીટર દૂર જતો રહ્યો. એ પછી ઓમકારના વર્તનથી લાગતું હતું કે તે બેચેન છે. તે જુદી જુદી જગ્યાઓએ જતો હતો, અહીં લોકોને પરેશાન કરતો હતો. શરૂઆતમાં મહારાષ્ટ્રના વન વિભાગે ડ્રોન્સનો ઉપયોગ કરીને એને શોધવાની કોશિશ કરી. એ પછી ખબર પડી કે ઓમકાર તો ફરતો ફરતો આખરે તેરમી સપ્ટેમ્બરે ગોવા જતો રહ્યો છે. મહારાષ્ટ્રના વન વિભાગે તરત જ ગોવાના વન વિભાગને એલર્ટ કર્યું, જેના પછી હાથીને શોધીને એને જંગલમાં છોડવા માટે મોટા પાયે મિશન શરૂ કરવામાં આવ્યું. આ મિશનમાં સાઠથી વધારે વન અધિકારીઓ જોડાયા હતા. મજેદાર વાત એ છે કે ચારથી છ કુમકી હાથીઓને પણ કામે લગાડવામાં આવ્યા હતા. હવે સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે આ કુમકી હાથીઓ કોણ છે? બીજા બધાથી આ હાથીઓ સાવ અલગ હોય છે. એને સારી રીતે ટ્રેનિંગ આપવામાં આવી હોય છે. જો કોઈ હાથી બેકાબૂ થાય તો એને કંટ્રોલ કરવા માટે કુમકી હાથીઓનો ઉપયોગ કરવામાં આવે છે. માણસો અને હાથીઓ વચ્ચે જ્યારે પણ ઘર્ષણ થાય ત્યારે આ હાથીઓને બોલાવવામાં આવે. કુમકી શબ્દ પર્શિયન શબ્દ છે અને એ કુમક પરથી આવ્યો છે. કુમકનો અર્થ થાય છે સહાય. આ કુમકી હાથીઓ ખૂબ જ શિસ્તબદ્ધ હોય છે. તેઓ તેમના મહાવતના ઈશારા સમજીને એ મુજબ જ કામ કરે. વન અધિકારીઓ અને કુમકી હાથીઓ સિવાય આ ટીમમાં લોકલ પોલીસના અધિકારીઓ અને પશુ ચિકિત્સકો પણ જોડાયા. આ ટીમની પાસે થર્મલ કિટ્સ ઉપરાંત જે થર્મલ કીટ છે તે ખૂબ જ કામની હોય છે. આ કીટની મદદથી ઇન્ફ્રારેડ રેડિયેશનનો ઉપયોગ કરીને પ્રાણીઓ કે વસ્તુઓ કઈ જગ્યાએ છે એ જાણી શકાય છે. આ ટીમે બુલડોઝર અને ક્રેનને પણ તૈયાર રાખી, જેથી જરૂર પડે તો એનો ઉપયોગ કરી શકાય. કેમ કે માની લો કે કોઈ હાથી ખાડામાં પડી ગયું હોય તો એને ક્રેન અથવા બિલ બુલડોઝરની મદદથી કાઢી શકાય. મહારાષ્ટ્રના વન વિભાગને શરૂઆતમાં ડ્રોન્સની શોધ કરી હતી, જેનાથી તેઓ શોધી નાખતા હતા કે ઓમકાર ક્યાં ગયો છે. પચીસ અધિકારીઓએ એ રીતે ઓમકારને શોધ્યો હતો. એને મહારાષ્ટ્રના સિંધુદુર્ગમાં પાછો લાવવા માટે ત્રણ વખત પ્રયાસ કરવામાં આવ્યા હતા. દરેક પ્રયાસમાં નિષ્ફળતા જ મળી. બાદમાં ડ્રોન્સ ખાસ કામમાં ન આવ્યા, કેમ કે ગાઢ જંગલના કારણે જમીન પર સ્પષ્ટ દેખાતું નહોતું. આખરે એના લીધે જમીન પર શોધ અભિયાન ચલાવવાની ફરજ પડી હતી. આ સમગ્ર ઝુંબેશની શોધ કંઈ અમસ્તા જ નથી શરૂ થઈ, બલકે સિંધુદુર્ગમાં ઓમકારે એક પુરુષને કચડી નાખ્યો. એટલે વન વિભાગને લાગ્યું કે હાથી તો ગાંડો થઈ ગયો છે, એ વધારે લોકોનો હેરાન કરશે, એટલે એને પકડીને જંગલમાં છોડવો જ પડશે. વન વિભાગે ઓમકારને પકડવા માટે આદેશ આપ્યો. આદેશ તો અપાઈ ગયો, પરંતુ અમલ કેવી રીતે કરવો એનો વન વિભાગને ખ્યાલ જ નહોતો, કેમ કે સાવ આવી સ્થિતિ ક્યારેય નહોતી સર્જાઈ. આવી સ્થિતિમાં મહારાષ્ટ્રના સરહદી વિસ્તારોના ખેડૂતો ફટાકડા ફોડવા લાગ્યા. તેમણે વિચાર્યું કે ફટાકડાના અવાજથી ઓમકાર ડરી જશે, એટલે તેમના ગામમાં નહીં આવે. એટલે ગામે ગામ જાણે દિવાળી હોય એવો ઘાટ સર્જાયો. લોકો ફટાકડા ફોડવા લાગ્યા. ઓમકાર ખરેખર ફટાકડાના અવાજથી ખૂબ જ પરેશાન થઈ ગયો. એટલે ગોવા એ વિચાર્યું કે એને છૂટો મૂકી દો, જેથી એ વધારે હેરાન ન થાય. ઓમકારને રાહત થઈ ત્યારે હવે ગોવાના વન વિભાગને આફત શરૂ થઈ. ઓમકાર તો ગોવાના અનેક ગામોમાં છૂટો ફરવા લાગ્યો. એ ગામોમાં જુદા જુદા ખેતરોમાં ફરતો હતો. તેણે ખેતરોમાં ઊભો પાક ખલાસ કરી દીધો. એક રીતે ઓમકારે ગોવાના ગામોમાં આતંક મચાવ્યો હતો. આખરે તે ટેમબોક્સેમમાં ગયો. અહીં અભયારણ્ય હોવાના કારણે તેના માટે સારું હતું, કેમ કે ઓમકારને અહીં પાણી અને ભોજનની સાથે ખુલ્લી જગ્યા પણ મળતી હતી. એક અઠવાડિયા સુધી એણે અહીં ખૂબ જ જલસા કર્યા. આખરે મહારાષ્ટ્રના સતોસે વિસ્તારમાં જતો રહ્યો, એટલે ગોવાના લોકોને હાશકારો થયો. આ હાશકારો થોડા સમય માટે જ રહ્યો. ત્રીસમી સપ્ટેમ્બરે આ હાથી પાછો ગોવામાં આવી ગયો. છેલ્લા બે દિવસમાં તે મહારાષ્ટ્ર અને ગોવાની સરહદે જોવા મળ્યો હતો. હવે આ પિક્ચરમાં કર્ણાટકની એન્ટ્રી થઈ. ગોવાના વન વિભાગે કર્ણાટકના વન વિભાગની સાથે વાત કરી. કર્ણાટકના વન વિભાગે કહ્યું કે ચિંતા ના કરો, અમે તમને મદદ કરીશું. કર્ણાટકે કુમકી હાથીઓને પહોંચાડવાની ખાતરી આપી. જોકે ત્યાં સુધી દશેરા આવી ગયો. દશેરા પર કુમકી હાથીઓનો એક એક ધાર્મિક વિધિમાં ઉપયોગ થાય છે, એટલે આ મિશનમાં વધુ વિલંબ થયો. હવે આ ત્રણેય રાજ્યો પોતપોતાની ભૂમિકા ભજવી રહ્યા છે. કર્ણાટક હવે કુમકી હાથીઓને લાવી રહ્યો છે. વન વિભાગે ખેડૂતોને પણ ખાતરી આપી છે કે ઓમકારના લીધે તમને જે કંઈ પણ નુકસાન થયું છે એની અમે ભરપાઈ કરીશું.
ઓમકારને શોધીને એની જગ્યાએ પાછો મોકલવા માટેનું ઓપરેશન ખૂબ જ નાજુક છે. એના માટે સ્થાનિક પંચાયતોની પણ મદદ લેવામાં આવી રહી છે. પંચાયતો ગામના લોકોને સમજાવી રહ્યા છે કે રેસ્ક્યુ ઓપરેશનમાં મદદ કરો. એક વખત ઓમકાર જોવા મળશે એટલે તેને બેભાન કરવામાં આવશે, તેને સ્પેશિયલ દોરડાથી બાંધવામાં આવશે, ક્રેન વડે ટ્રકમાં મૂકવામાં આવશે, રેડિયો કોલર પહેરાવવામાં આવશે, જેના પછી તેને મહારાષ્ટ્રમાં છોડવામાં આવશે. માણસો અને પ્રાણીઓ વચ્ચેના સંઘર્ષને ટાળવા માટે સૂઝબૂઝથી કામ પાર પાડવું પડે. આવા સંઘર્ષમાં કોઈનો પણ જીવ ન જવો જોઈએ.